જામનગર જિલ્લા
હોમગાર્ડ દળમાં વય મર્યાદાથી નિવૃત્ત હોમગાર્ડ અધિકારીઓનો વિદાય સમારંભ યોજાયો.
કચેરીઓમાં
જામનગર જિલ્લા હોમગાર્ડ દળ હરહંમેશ માટે અગ્રેસર રહેતું આવે છે. એવામાં જામનગર જિલ્લા હોમગાર્ડ દળમાં 36 વર્ષ નિસ્વાર્થ ભાવે સેવા આપી વય મર્યાદાથી નિવૃત્ત થતા જામનગર સીટીસી યુનિટના ઓફિસર કમાન્ડિંગ હરેન્દ્રસિંહ જાડેજાને માનભેર અતિ ઉત્સાહની લાગણી સાથે વિદાય આપવામાં આવી હતી.
જામનગર જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં મહેસૂલી અધિકારીશ્રીઓની બેઠક યોજવામાં આવી હતી. જેમાં જમીન શાખા, અપીલ શાખા, યુએલસી શાખા, મહેકમ શાખા, ઈધરા શાખા, વહીવટી શાખા, રજિસ્ટ્રી શાખાની કામગીરી, પડતર કેસો તથા અને પુરવઠા કચેરીની કામગીરી વિશે ચર્ચા કરી કલેક્ટર શ્રી લગત અધિકારીશ્રીઓ દ્વારા થઈ રહેલ કામગીરીની વિગતો મેળવી જરૂરી સૂચનો કર્યા હતા.
આ વેળાએ જિલ્લા હોમગાર્ડ દળના જિલ્લા કમાન્ડર ગિરીશ સરવૈયા, તમામ યુનિટના અધિકારી, હોમગાર્ડ જવાનો, મહિલા હોમગાર્ડ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ, જેમાં સરકારી વિભાગોને જમીન ફાળવણીના કેસોની વિગતો, જમીન માપણી, લેન્ડ ગ્રેબિંગની અરજીઓ અને તેને લઈને થઈ રહેલ કામગીરીની વિગતો, જે તે વિભાગની જમીન માંગણી અંગેના પ્રકરણો, તકેદારી આયોગના બાકી રેફરન્સના કેસો, મામલતદારશ્રીઓની કામગીરી અંગેની વિગતો, સરકારી જમીનની ચકાસણી, સરકારી લેહણાની વસૂલાતની સમીક્ષા અંગે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ પડતર અરજીઓનો સમય મર્યાદામાં નિકાલ આવે સકારાત્મક દિશામાં આયોજનબદ્ધ કામગીરી કરવા મહેસૂલી અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. તેમજ જે તે કચેરીને રેકર્ડ વર્ગીકરણની કામગીરી કરવા સૂચન આપ્યું તથા કર્મચારી દ્વારા કરાતી કામગીરીનું સમયાંતરે મૂલ્યાંકન થાય તેના પર ધ્યાન આપવા જણાવ્યું હતું અને રેશન કાર્ડ ઈ કેવાયસીની પ્રક્રિયા વેગવંતી બનાવતા કલેક્ટરશ્રીએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, લગત વિભાગના અધિકારીશ્રી વગેરે હાજર રહ્યા હતા.